હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. તો આપણે જવાનું છે યાર્ડમાં લાલ કાંદા અને સફેદ કાંદાના ભાવ જોવા. તો ચાલો આપણે જઈએ લાલ કાંદાના ભાવ જોવા અને સફેદ કાંદાના ભાવ. લાલ કાંદાની આવકની વાત કરું તો 6000 ઠેલાની લાલ કાંદાની આવક છે અને સફેદ કાંદાની આવક 13,000 ઠેલાની સફેદ કાંદાની આવક છે. ચાલો જઈએ યાર્ડમાં અને શું ભાવ થાય તે તમને બતાવું.
72, 74, 100, 75, 76, 77, 78, 80, 80, 51, 81, 82, 85, 86, 87, 8, 89, 90, 91, 91 રૂપિયા 191, 91 રૂપિયા 191, 92, 92, 93, 92, 3, 6, 97, 97 રૂપિયા 97 રૂપિયા 98, 99, 99 રૂપિયા 99.
199,
5, 10, 10, 8, 70, 72, 75, 76, 77, 78, 80, 82, 85, 86, 87, 8, 89, 90, 90, 91, 92, 95, 96, 97, 98, 99, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 17, 18, 20, 21, 22, 25, 26, 27, 27, 28, 32, 32, 32, 37, 38, 40, 41, 41, ત્રણ વાર 1, 141.
હા, પડીકા નથી એમાં કોક હોય તો ભાગી એવું ખાલી. સારું છે.
141,
150 ટેલી મેકજો એનએસ. 211 રૂપિયા 11, 11 રૂપિયા 211, 11 રૂપિયા 11 કેટલા?
NS કેટલી ઠેલી?
180, 80 રૂપિયા 80, 80 રૂપિયા
150.
80 થી વધવાનું નહીં તારે ભાઈ.
180, 80 રૂપિયા 180, 80 રૂપિયા બોલ ભાઈ 180, 80 રૂપિયા બોલ ભાઈ
અને લબાસા હોય એમાં બહુ પૂછવાનું નહીં.
કેટલા ને છે?
180, 80 રૂપિયા
180 જ છે આજે. હાલો.
ના, નહીં, આગળ જ તારા બંધ ગયું.
180, 80 રૂપિયા 180, 80 રૂપિયા 81
જાફરભાઈ કહેતા હતા 150 કે.
એમાં નો કઈ ઘટે.
મુનાભાઈ ધંધા ધ્યાન રાખો.
હા, કેટલી છે ભાઈ?
82, 85, 86, 87, 88, 89, 89 રૂપિયા 89,
NS.
90 ભાઈ
90, 91, 92, 95, 96, 97, 8, 9,
હા, કેટલી છે? 150.
હા,
99 રૂપિયા 200, 1, 2, 3, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા 24, 24 રૂપિયા 24, 24 રૂપિયા 24, 224,
બે તમારી જેમ બે ઘરાક વી ગયા અમારા. હા, કેટલી છે એમ પૂછે. હાલો, 150.
ખુદ કેજે હવે.
25,
બરોબર બોલે.
તમે 200 ને હાલે.
26, 27, 38, 31, 32, 33, 32 રૂપિયા 200, 32, 32 રૂપિયા 32, 32 રૂપિયા 200, 32, 32, 33, 33 રૂપિયા 233,
હાલો ભાઈ, સારું છે.
નાખીને લેવું હોય તો હું મામા
33,
કેટલી છે?
150 છે મુનાભાઈ.
હે,
એક
33, 34, 35, 36, 36,
34 કે 36 કે લઈ જ લેવું.
અને 36. હાલો,
એ ભાઈ,
આ કેટલું છે?
હા, એ 101 થેલી છે. આ
બે ને
26 રૂપિયા 26 રૂપિયા 26, 26 રૂપિયા,
હા,
26 થઈ ગયા.
હા, 26,
કોરો માલ છે.
હવે એક મિનિટ, ફોન આવ્યો, ઉભો રે ભાઈ.
26 રૂપિયા 26, 26 રૂપિયા 26, 26 રૂપિયા 26, 28, 28, 28, 28, 29,
ભાઈ ઉભો નાખે જાવ.
સારું છે,
30, 31, ધ્યાન રાખજો ઘડી નો થાય, 31,
એક મિનિટ ઉભો રે ભાઈ, ફોનમાં વાત ચાલુ છે.
તે વાત કરી દો.
આપી દે ને 31 માં.
સારું છે.
બોલ હવે, બોલ.
231.
તમારે બે ત્રણ સુધી કઈ વાંધો નથી કરવામાં.
એક હોય છે દાંડે પર બીજા ખાશે.
તમારે એમ સમજ્યા તો હા, એમ.
એમ તો ભાઈ વરસાદ ને માથે તા વરસાદ હતા એટલે તાલપત્રી નથી એટલે
હા, વરસાદ હતો ને, 80 મૂકી જાય, ભલે રહ્યો વરસાદ.
80 રૂપિયા 180, 80 રૂપિયા 180, 80, 81, 85, 86, 90, 96, 17, 8, 9, 200, 1, 2, 3, 4, 6, 9, 11, 12, 12 રૂપિયા 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, મુનાભાઈ 24, 224, 24 ને
હાલ હાલવા તો દે, બધા બોલે કેમ 20 20 નાખવાળા પીડે. 24 આપડા
25, 25,
25, 25 રૂપિયા 200, 26,
26
28,
28, 28, 28, 29, 30, 31 32
28. હાલ બુક કાઢી છે એક વાર તરી કરે. 32 કર,
33,
33 34
34 કર,
35,
35 36
36 કર.
38.
38 238.
આપી દે
હારો છે મુનાભાઈ જો ને.
કાઢવાની
કેટલા છે? 38 છે ને મુનાભાઈ?
આવી ગયું. 38 38.
238.
હે 80 ને 2.
એ ભાઈ 37.
37 કે 38?
38 કીધા હતા.
12 રૂપિયા 212 13 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 32 33 34 34 3 વાર કીર્તિ બોલ 234
એનથી સારું છે, એનથી સારું છે.
234.
થેલી.
42 23 ના 11 જાફરભાઈ આ 11 ગોલટી 42 આવડું આ અને આ 42.
ઓલું આપો તો માઇકો લાગે છે. અરે હલાવો તો એને થોડુંક.
એ ભાઈ એને હલ્લા વાંચ ચાલે.
ઓછું કરે પછી કેટલી કેટલી થેલી આવી?
હા
એકની 82.
એટલે એવું તો નહીં કઈ આ
હા, એકની 82 છે ને.
જાફરભાઈ ના 131 રૂપિયા
એને
હે
31 રૂપિયા 32 32 35 60 70 80 40 41 42 43 44 46 48 48 રૂપિયા 49 50 51 52 53 54 55 56 17 18 59 60 61 2 4 5 5 8 67 68 69 70 71 72 73 74 75 76 78 78 79 80 81 82 83 84 85 86 87 88 88 જાફરભાઈ 88 89 90 91 92 93 84 95 96 97 98 97.
11 11 છે. આ 42. હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, સારું છે ભાઈ, બોલો.
197 3 વાર પૂજાજી
197.
115 ને આ 85
અરે
31 31 32 32 35 36 37 38 39 39 39 રૂપિયા 239 40 41 42 43 44 45 46 47 48 49 48 49 50
40 42 44 46 48 51.
51
51 52 52
અરે 52 રસકામાં વાંધો ન હોય.
53.
53 53 રૂપિયા 54 54 રૂપિયા 200 54 54 રૂપિયા 54 54 રૂપિયા 54 54
કેટલી છે? થઈ ગયા છપ્પન.
254.
40 41 42 43 44 45 46 47 48 49 50 51 51 રૂપિયા
શું
હાલો ભાઈ, હાલો,
52
થયું?
સારું છે.
53 54 55 56 57 57 રૂપિયા
હાલો ભાઈ, હાલો,
શું થયું?
257 57 58 59 59 60 રૂપિયા 60 61 61 રૂપિયા 62 62 રૂપિયા 62.
સારું છે, સુપર. સાઈડ કરી નાખો. હાલો નહીં ભાઈ, 62 કરી નાખો. હાલો
262.
અને બધા પૂરા 1 42 43 44 45 46 47 48 49 50 51 51 રૂપિયા.
આમાં કોણ છે ભાઈ? છે કોણ આમાં?
વેચનાર કોણ છે?
શેઠ કોણ છે?
આગળ આ ભાઈ પટેલ
શેઠ ખેડૂત છે નહીં અહીંયા.
પછી આપણે છે ને
એ કાંતિભાઈ
પટેલ ટ્રેડિંગ આ
અહીંયા અહીંયા
ભાઈ, હવે આ બધું ખાલી હા વાંધો.
લોકો બોલાવે. પછી આપણે છે ને હે ભાઈ, પછી આપણે છે ને
હાલો
હા 50 રૂપિયા 50 50
51 51
આ બે ને 51.
51 રૂપિયા
શું?
સારું છે.
અરે 52 કહે.
51 રૂપિયા 52 52 રૂપિયા 53 53 રૂપિયા 53 53 રૂપિયા
53 53.
લીધો લીધો લીધો.
253 54 રૂપિયા 254 54 54 ત્રણ વાર.
લાવો ભાઈ 53.
254.
બોલો અખિલભાઈ, અશોકભાઈ.
ના ના, હવે લીધો લીધો.
21 રૂપિયા 21, 21 રૂપિયા 221, 21 રૂપિયા 21, 21 રૂપિયા 221, 21 રૂપિયા સબાઈ કે 221
131.
22.
22 23 24 26 27 38 31 32 35 37 38 40 41 42 43 44 45 47 48 49 50 50 રૂપિયા
ઉભો રે.
હલો ભાઈ,
250 બીજાના
થેલી કેટલી છે?
137.
એમાં શું આવશે?
ડુંગળી બી હું આવે?
ડુંગળી આવશે.
હા, ડુંગળી.
કેટલા છે?
50 રૂપિયા 50 રૂપિયા 250 51 51 રૂપિયા 251
50 થઈ ગયા. 51 કે ને
હાલો શેઠ,
51 52 મુનાભાઈ 52
કેટલા છે?
હાલો શેઠ, હારું હે.
હે, નહીં કે 52 થઈ ગયા.
હાલો ને શેઠ,
53 કર.
53 રૂપિયા 253
હાલો હાલો હાલો.
ત્રણ ત્રણ વાર. અરે કે
253.
નહીં ત્રણ વાર
તારે કાંઈ રે હું રે.
8 8 8 8 40 41 41 રૂપિયા 141
કેટલી છે ભાઈ?
188 થેલી ભાઈ.
42 43 44 45 47 48 49 50 51 52 53 53 રૂપિયા 64
નહીં પાછા તમ તારે ધાબા પાછા ડાઘી
એને હું છે?
55 56
થેલી લેવાની.
કેટલા છે? કેટલા ને 56?
57 59 60 61 62 63 64 65 65 રૂપિયા 165.
એ ભાઈ, છે
80, આ 80 થેલી છે ને 108 થેલી છે.
બે ભેગું છે.
હા, 100 ને 500 500 રૂપિયા 500 500 રૂપિયા 500 500 રૂપિયા 66
કેટલા છે?
ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ.
67 68 69 70 71 72 72 74 75 76 77 68 79 80 81 82 83 84 85 86 87 88 89 90 91 91 92 92 રૂપિયા 92 93 93 રૂપિયા 93 93 ત્રણ વાર.
193.
હાલો,
80 80.
કીધું 80 રૂપિયા 80 80 રૂપિયા 80 90 91 92 96 17 98 9 100 200 200 200 1 2 4 6 9 11 12 15 17 18 20 21 22 22 રૂપિયા 22 23 24 26 27 28 30 રૂપિયા બીજાના.
આ વાહે જો જો નાખતી નથી હો ભાઈ. એટલે સારું છે. આપણા જ ને, આપણે એક નથી એમાં.
નહીં, આમાં એક નહીં આપી દઉં તો 30 છેલ્લા છે.
કેટલા છે? 31 કર.
31 32 33 34 35 5 ધીમે ધીમે 36 37 38 39 39 40 40 રૂપિયા 40 40 રૂપિયા 200 40 ત્રણ વાર.
ધીમે હું બોલી, હું બોલી. એટલે સારું કે અમે કર ત્રણ વાર. એન્ડ માં દે ભાઈ.
240.
70 રૂપિયા 70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 રૂપિયા 70 71 72 75 80 85 86 90 96 7 8 99 100 1 2 3 4 6 9 11 12 15 17 18 20 21 21 રૂપિયા 121 21 રૂપિયા 121 21 રૂપિયા 121
હલે ભાઈ નથી નથી જાફરભાઈ, ખરાબ નથી. ખાલી ડાઘી દાબુ હશે. એક મિનિટ,
હાલો ભાઈ, આવો છો તમારે વતી નાખો એક બે રૂપિયા નાખો એક.
21 રૂપિયા 121 21 રૂપિયા 101 22 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 5 રૂપિયા 135 35 5 રૂપિયા 135 35 ત્રણ વાર.
પડીકા નથી, પડીકા નથી, પડીકા પાછા આપો. એક મિનિટ, એક મિનિટ, બોલે છે ભાઈ. સારું છે ભાઈ, દેવાનું પીતે આપો. હાલો લમિયા
135.
91 રૂપિયા 91 52 52 રૂપિયા 252 52 રૂપિયા 52 રૂપિયા 252 52 રૂપિયા 52 52 રૂપિયા 252 52 રૂપિયા 52 52 53 54 55 56 57 58 59 60 60 રૂપિયા 60 60 રૂપિયા 260 60
આપણે અમારા છે ભાઈ. હવે બાવાના પડે ને. 53 કરો, 55 કરો, 57 કરો, એક વાર કરો. આપી દો.
સારું છે ભાઈ.
રૂપિયા 60 60 રૂપિયા સબાઈ 260 રૂપિયા
હજી આઘું છે,
નાખો એકાદો રૂપિયો, સારું છે.
60 રૂપિયા 260 61 61 રૂપિયા 61 61 રૂપિયા 61
અરે સાઈઝ છે.
હજી આઘું છે બહુ.
61 રૂપિયા 61 61 રૂપિયા 261 61 રૂપિયા
એક મિનિટ, અખિલભાઈ, હાલો ને.
હે અમે એક ઉભા રે, ઉભા રે.
હા, સારું છે.
એક મિનિટ,
261.
થઈ ગયા, આપી દો.
એક મિનિટ.
કોને? 261.
ના ના, એ ના.
રાબડા રાબડા હાલો.
41 લે, 41 લે, 41 41.
કાકા 41, 41 રૂપિયા, 41, 41.
114, 114, હાલો, સુપર ગેરંટી.
51, અરે 55.
55 રૂપિયા, 55 રૂપિયા, 55, 56,
આવ્યું કે હું?
હાલો છગન દાદા,
57, 58, 59, 59, 60, 60 રૂપિયા, 260, 61, 62, 62 રૂપિયા, 205, 63, 63 રૂપિયા, 203, 3 રૂપિયા, 203, 3 રૂપિયા,
હા, બાય.
ગેરંટી છગુ દાદા.
64, 65, 65 રૂપિયા, 200 65, 65 રૂપિયા, 65, 65 રૂપિયા, 5,
હાલો એફઆર.
60 કરો.
66, 67, 67 રૂપિયા, 267, 67 રૂપિયા, 67,
મનુ કાકા,
નાખો રૂપિયો, આ ઘરનો છોકરો છે.
68, 69, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા,
નાખો રૂપિયો. 72, 74.
હાલો, ગેરંટી વાળો માલ હે.
275, 75 રૂપિયા, 75 આપી દઉં, 75, 275 રૂપિયા, 75 ને
હાલો, ની હારું હોય, રૂપિયામાં આવશે.
આપો ફારૂકભાઈ.
ત્રણ વાર
275.
40, 41, 42, 43, 44, 45, 47, 48, 48, 49, 50, 51, 52, 53, 55, 56, 57, 58 રૂપિયા, 258, 58 રૂપિયા, 59, હે 59,
56, 58.
રાખો ની રૂપિયા
59 રૂપિયા, 60, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 60, 60 ને ત્રણ વાર મહેંદી ફોન 260 રૂપિયા,
હવે
વિકે બોલો.
260 રૂપિયા મકાન.
260.
160 રૂપિયા બોલો હાલ ભાઈ. 160, 60 રૂપિયા બોલો, 160, 60 રૂપિયા બોલો, 160,
અરે વિજ્ઞાન
21 ઓલા શ્રીનાથ.
61, 61, 62, 63, 64, 65, 65, 68, 68, 69,
સારું છે. હા, તાબા પાછા તાબા છે જ નહીં.
70, 71, 70 રૂપિયા બોલો, 171, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 88, 89, 90, 90.
કેટલી છેલ્લી છે વિજ્ઞાન? 21, 21. સારું છે ભાઈ,
એક વાર મહેંદી બોર્ડ 190 રૂપિયા બોલો.
190 રૂપિયા.
191, 91 રૂપિયા બોલો, 191 બોલે રાખો ભાઈ.
સારું છે ભાઈ.
200, 200 રૂપિયા બોલો.
હા,
હે 201, 201,
કેટલી થેલી આ છે?
201, 5, 205 રૂપિયા બોલો, 205, 5 રૂપિયા બોલો, 205, આ 6, 206, 6 રૂપિયા બોલો.
47.
બીજાના હોય ને બોલ્યા વગરના થોડો. 206 બોલે રાખો.
વગાડી લે, હાથ આઠ છોકરા તો છે.
6 રૂપિયા બોલો, 206, 6 રૂપિયા બોલો, 206 બોલો ભાઈ.
આપી દો. કેટલી છેલ્લી છે? 48, 48.
206, 8 બોલો, 8, 9, 210, 210 રૂપિયા બોલો, 210 આવું છે.
સારું છે કલ્પેશભાઈ, 48.
210, 210 મહેશ એન્ટરપ્રાઇઝ.
સારું છે.
હાલો આગળ રૂપિયા મુકાભાઈ 111 ભાઈ હાલ છે.
210.
હાલે ડીલેટ હાલ.
હે 100 રૂપિયા, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18, 118 રૂપિયા બોલો.
એલા આગળ ચાલીમાં બેસાણું. આ બસ કાંઈ નહીં, છે ઈ જોઈ લે.
118
પડીકા છે જ નહીં હાલે.
આવું જ છે ભાઈ. 118 રૂપિયા બોલો, 118, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 131, મહેંદી બોર્ડ
131.
90, 91, 92, 93, 94, લાઈન પકડે છે.
ઉભા રહેજો ભા, સારું છે.
201, 2, 3, બે હતા ઓલા ભાઈના 202.
ઉભા રહો સાહેબ, એક થેલી, એક થેલી ઉભા રહો ભાઈ.
માલ છે માલ, વાળો માલ છે.
સુપર માલ છે ભાઈ.
203 રૂપિયા, 203, 4, 5, 100, 6,
એ ભાઈ એક જ ધારો માલ આવશે હો બધો. ઉભા રહેજો, ખાલી 35 થેલી છે કનુભાઈ.
કેટલી થેલી છે? 207, 7 રૂપિયા બોલો, 8, 9, હે 10, 210 રૂપિયા બોલો, 210.
ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહો.
ત્રણ વાર પ્રદીપ, 210.
210,
210 પ્રદીપ ટ્રેડર્સ. થેલી છે ભાઈ, હારો માલ છે,
71, 71, 90, 90 રૂપિયા બોલો, 190, 90 રૂપિયા, 190, 191, 92, 92 રૂપિયા બોલો, 192, 92 રૂપિયા બોલો, 192, 93, 94, 95, 96, 97, 98, 99, 201, 2, 3, 203 રૂપિયા બોલો, 203.
હારું છે ભાઈ. ઉભા રહેજો ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહેજો ભાઈ. કનુભાઈ હારું છે, કોરો માલ છે.
હોર્ડિંગ વાળા ને ઉભું રહેવાનું પેલું.
212 છે આના આગળ.
203 રૂપિયા બોલો, 203, 203, 4, 204 રૂપિયા બોલો, 204, 204 ને
ઉભા રહો સાહેબ, એક મિનિટ ખાલી થવા દો સાહેબ.
ઉભા રહેજો ભાઈ સાહેબ ઘડીક.
હવે કોઈ ન બોલે. 204,
મનુભાઈ
204 રૂપિયા. અખિલ રોગન.
100 રૂપિયા થેલીના 100 100 રૂપિયા આવડી. 31 રૂપિયા બોલો, 31, 31 રૂપિયા બોલો, 41, 42, 43, 51, 51 રૂપિયા, 61, 65, 65, 65 રૂપિયા બોલો, 66, 66, 67, 67, 68, 69, 71, 72, 73, 173 રૂપિયા બોલો, 173,
મનુભાઈ હારી છે. બોલે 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 બોલે. ચાલી છે ચાલી.
174, 174 રૂપિયા, 75, 73, 78, 78, 178, ત્રણ વાર મહેંદી ફૂડ, 178 રૂપિયા છે ભાઈ.
178,
97, 98, 200, 200, 200 રૂપિયા બોલો, 200, 200, ત્રણ વાર મહેંદી ફૂડ.
200 રૂપિયા.
હાલો આગળ.
કોઈ છે એ મૂકી દેજો.
170 રૂપિયા બોલો, 70, 70 રૂપિયા, 61 રૂપિયા બોલો, 61, 61, 70, આ 71 તો 80, 81, 81 રૂપિયા બોલો, 81 રૂપિયા, 81,
61 રાખો ને. હા, 70 રાખો. હાલો ને ભાઈ, 80 કરો. હાલો, એક લાવો. આ ખાલ નહીં બધા એક લાવો.
81 રૂપિયા બોલો, 81 રૂપિયા, હે 82, ભાઈ વિનય, 83, 84, 85, 86, 88, 90, 90, 91, 92, 93, 84, 50, 96, 196,
હાલો 69 ઠેલા છે.
મસ્ત માલ હું ભાણા હાલની વાત તો
97, 97 રૂપિયા બોલો, 98, 198, ત્રણ વાર મહેંદી ફૂડ, 198 રૂપિયા. આગળ હાલો ભાઈ.
હાલા 5 થેલી મૂકો.
198,
ભરત ને ભાઈ
અને પીઓ કેટલી?
78 રૂપિયા બોલો, 178, 178, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, 192, 92 રૂપિયા, 192.
જોઈ લેવા દે બધાને. એક
બોલો ભાઈ તમારે હવે 192, ભાઈ 192, 192 ને 92, 94, 95 રૂપિયા બોલો, 195, 96, 196, ત્રણ વાર મોટું 196 રૂપિયા ભાઈ.
સારું છે ભાઈ મનુભાઈ, લેવું હોય તો આમાં કઈ ભૂલ નથી. એને લે ભાઈ, લેવું હોય તો હારવાર થઈ જાય તારે.
196,
કેટલા મૂકી દઉં?
52 ઠેલી સુપર છે ભાઈ, કોરું હાલો.
ભાઈ 170 હાલો, 172, 73, 74, 80, 81, 82, 83, 84, 85, 85, 185 રૂપિયા, 185.
71 71 હાલો. એ ભાઈ સાગર ફૂડ હાલો ભૈયા અહીંયા. સારું છે ભાઈ, મૂર્તું છે, એમાં કઈ વાંધો નથી.
ભાઈ
એક મિનિટ, એક થેલી.
હાલો.
કોરું છે કાંઈ એમાં ભૂલ જ નથી કાંઈ.
85 રૂપિયા બોલો કોઈને 185. નહીં નહીં.
સારું છે ભાઈ વિનય, હાલ ને ભાઈ.
86, 86 રૂપિયા, 186.
બોલ ભાઈ, લેવું.
છે હાલો હાલો, છેલ્લે છેલ્લે.
હાલો ભાઈ, ક્યાં એ લઈ લો તમે.
87 કે હો ભાઈ, આ ભાઈ 87 કે.
હા હા, 88, 187 રૂપિયા બોલો કોઈને 88.
હાલો ભાઈ, કયો એ લઈ લો ઠેલી.
એ કારખાના આપણે બોલો તમે, કારખાના વાળા બોલો મગાવો. 88, 89, 90, 91, 92, 92 રૂપિયા હવે બોલો તમે ભાઈ, 192, 192.
બોલો, સારું છે, એમાં કઈ વાંધો નથી. એક મિનિટ ઉભો રહો, ઠેલી તૂટી જાવ છે.
ભાઈ કઈ લઈ જાય, કઈ લેવી ભાઈ?
લઈ લો ભાઈ તમે, હા, તમે કયો એ લો ભાઈ, કઈ લેવી ભાઈ?
પગની બીજી બીજી.
હાલો, ઓલી લો.
192 છે ભાઈ.
આ તો સારી નીકળી અમુક.
192 રૂપિયા બોલો ભાઈ, 192. હાલ છે ને? તો જોઈ લેજો ભાઈ, છેલ્લે ન લાવતા. 170, 70, 70 રૂપિયા બોલો કોઈ, 170, 70 રૂપિયા, 75, 80 કરી નાખો.
75 મેં કરો ને ભાઈ, એમાં કઈ વાંધો નથી, ભૂલ નથી કાંઈ.
હે,
85 રૂપિયા તો તમારા હતા બધાના.
76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 88, 89, 189. ત્રણ વાર મહેંદી બોર્ડ, 189 રૂપિયા.
189.
189. હાલો
180 રૂપિયા બોલો કોઈને, 80 80 રૂપિયા બોલો, 180, 180 રૂપિયા બોલો કોઈને, 80 80 રૂપિયા, 181, 82, 83, 84, 85, 86, 88, 89, 89 રૂપિયા બોલો કોઈ, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા આપણા છે. 9 રૂપિયા બોલો કે 209, 9 રૂપિયા બોલો.
સારું છે ભાઈ.
નહીં નહીં, 209 રૂપિયા બોલો કે 209. આ જોઈ લો, હાલમાં કાંઈ ભૂલ નથી ભાઈ.
ઉભો રહો સાહેબ, ઉભા રહો સાહેબ, ઉભા રહો, જોઈ લેવા દો. સુપર ફોર મજાદર છે ભાઈ.
9 રૂપિયા બોલો કે 210 છૂટા તમે છે. 210 રૂપિયા બોલો, 210 ત્રણ વાર મૂર્તુજા 210. આવેલા શેઠમાં અખિલ રોગરમાં લઈ જાઓ ભાઈ.
અસલ રોકડ ભાઈ, 65 થેલી લખજો.
210. તો મિત્રો, સફેદ કાંદાના ભાવની વાત કરું તો 100 રૂપિયાથી લઈને 230 રૂપિયા સુધી મીડિયમ માલ વેચાણા, તેમજ સારા માલ વેચાણા છે 230 રૂપિયાથી લઈને 300 રૂપિયા. સફેદ કાંદામાં ઊંચા ભાવ 300 રૂપિયા. તો લાલ કાંદાની વાત કરું તો 100 રૂપિયાથી લઈને 210 રૂપિયા સુધીના બદલા વેચાણા, તેમજ સારા માલ વેચાણા છે 210 રૂપિયાથી લઈને 270 રૂપિયા સુધી લાલ કાંદાના ભાવ વેચાણા છે. તો લાલ કાંદાના ઊંચા ભાવની વાત કરું તો 270 રૂપિયા.